ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બાબતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે કાર્યવાહી કરાવવા માટે કાલોલ કોંગ્રેસ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મરણાંજલિ સમિતિ કાલોલ દ્વારા બે અલગ અલગ આવેદનપત્ર કાલોલ મામલતદાર કચેરીને આપ્યા. આજરોજ સોમવારે બપોરના 12 કલાકે કાલોલ મામલતદાર કચેરી ખાતે આંબેડકર સ્મરણાંજલિ સમિતિ અને કાલોલ કોંગ્રેસ દ્વારા સંસદમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બાબતે અમિત શાહ સામે કાર્યવાહી કરવા માટે કાલોલ મામલતદારને બે અલગ અલગ આવેદનપત્ર આપવામાં આવ્યા. સંસદની કાર્યવાહી દરમિયાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરવા બાબત અમિત શાહ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી બંને આવેદનપત્ર થકી કરવામાં આવી છે.
बाबा साहेब का अपमान नहीं चलेगा। बाबा साहेब का अपमान नहीं चलेगा, नहीं चलेगा। बाबा साहेब का अपमान नहीं चलेगा, नहीं चलेगा। बाबा साहेब का अपमान नहीं चलेगा।
સ્ટાર્ટ.
મામલતદાર સાહેબ, આજે અમે કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિ અને આપણા કાલોલ તાલુકાના દરેક સમાજના ભાઈઓ આજે જે ભૂતકાળની અંદર, એટલે કે ટૂંક સમયમાં જ્યારે અમિત શાહ જેવા ભણેલો ગણેલો માણસ કહી શકાય એવું હું એવું માનું, પણ એમને જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એ ઉચ્ચારણ ખરેખર દેશ માટેનું એક અપમાન છે અને આ અપમાન કદાપી સહન થઈ શકે એમ નથી. અને લોકોને આ બાબતે પોતાની લાગણીઓને પણ બહુ દુઃખ થયું છે. એટલે એના અનુસંધાને આજે અમે એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને હવે અમારા ભાઈ શ્રી રમણભાઈ પણ આજના પ્રસંગે સહેજ આપને ઉદ્બોધન કરવા માંગે છે.
મારું નામ રમણાભાઈ વાલાભાઈ. અમારે જે અનુસૂચિત જાતિના માણસ છે અમે, તે ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહે જે રાજ્યસભામાં જે ઉચ્ચારણ કર્યા છે કે ભાઈ આંબેડકર, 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 આંબેડકર બોલે એના કરતાં તમે ભગવાનનું નામ લો બોલે કે, તો એ અમારું શું છે, જ્ઞાતિ પ્રત્યે અમારું અપમાન કર્યું છે અમારે. તો એમને એ ખરેખર ત્યાં શોભે એવું નથી આ. તો ખરેખર અહીંયા ભારત દેશમાં શું, પૂરા વિશ્વ દેશની અંદર આ પડઘા પડ્યા છે આના. હું એટલું કહેવા માંગુ છું અને એની આગળની આપણે કોઈ ઘટતી કાર્ય કરવી જોઈએ.
એટલે અમે સાહેબ અમારું રાજીનામું માગીએ છીએ.
આવેદન પત્ર અમે મોકલી.
ઓકે.
ના ના, રાઈટ, ઓકે.